RAJU MACWANની યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સહૃદય હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ગુજરાતીમાં અર્થ વિસ્તારની ચર્ચા કરવાના છે. ધોરણ 9, 10, 11, 12માં અર્થ વિસ્તાર પૂછવામાં આવે છે. અર્થ વિસ્તાર એટલે તમને પરીક્ષામાં કાવ્ય પંક્તિ આપી હોય, એ કાવ્ય પંક્તિ પરથી તમારે એનો અર્થ વિસ્તાર એટલે અર્થને તમારે લંબાણથી લખવાનો છે, સમજૂતી સાથે લખવાનો છે. તમે જ્યારે પરીક્ષાની અંદર કાવ્ય પંક્તિ વાંચો છો ત્યારે પ્રથમ પેરેગ્રાફમાં તમારે 3 લીટીની અંદર એનો સામાન્ય અર્થ લખવાનો હોય છે. ત્યાર પછી બીજો જે પેરેગ્રાફ હોય છે એ પેરેગ્રાફમાં તમારે વિસ્તારથી એની સમજૂતી આપવાની હોય છે. અને ત્રીજો છે જેને આપણે અર્થબોધ કહીએ છીએ એ તમારે 2.5 કે 3 લીટીમાં એનો જવાબ લખવાનો હોય છે. આમ અર્થ વિસ્તાર લખવા માટે 3 પેરેગ્રાફ અથવા તો ક્યારેક 4 પેરેગ્રાફ પણ તમે એનો ઉપયોગ કરી શકો છો. તો આ અર્થ વિસ્તાર આપણે જોઈએ. અંતરથી અંતર વધ્યા, થળ થળ ઘટ્યા ભાઈ, દુનિયા બનતી સાંકડી, અરર એ જ નવાઈ. આ કાવ્ય પંક્તિમાં કવિ આપણને સમજાવે છે કે અંતરથી અંતર વધ્યા. આમ જોવા જઈએ તો એ અંતર શબ્દનો બે અર્થ થાય. એક અંતર એટલે વ્યક્તિ વ્યક્તિ વચ્ચેનું હૃદયનું અંતર અને બીજું અંતર એટલે એક સ્થળથી બીજા સ્થળ વચ્ચેનું અંતર. તો અંતરથી અંતર વધ્યા, થળ થળ ઘટ્યા ભાઈ, દુનિયા બનતી સાંકડી, અરર એ જ નવાઈ. આપણે અંતરનો પહેલો અર્થ જોઈએ તો આજના સમયમાં તમે જુઓ કે બાપ દીકરા વચ્ચે, બે ભાઈઓ વચ્ચે, બે બહેનો વચ્ચે કંઈક ને કંઈક સંબંધમાં વિખવાદ પડતો હોય છે, જેને આપણે અંતર કહી શકાય. એ અંતર ઘટતું જાય છે, બરાબર? એ જે અંતર ઘટતું, પહેલાના સમયમાં સારું હતું કે બધા લોકો સંયુક્ત કુટુંબમાં રહેતા એટલે અંતર બહુ રહેતું નહોતું. હવે તો અંતર ધીમે ધીમે વધતું જાય છે, એટલે કે સંવેદનશીલતા લુપ્ત થતી જાય છે, બરાબર? વ્યક્તિ વ્યક્તિ વચ્ચેની સંવેદનશીલતા લુપ્ત થતી જાય છે. એનો મહત્વનો અને પાયાનો બાબત એ છે કે હવે બધા સંયુક્ત કુટુંબમાં રહેતા નથી, પણ વિભક્ત કુટુંબમાં રહેવા લાગ્યા છે. એટલે એક પ્રકારનું અંતરનો અર્થ છે મન અને હૃદય વચ્ચેનું અંતર જે છે હવે લોકો વચ્ચે વધતું જાય છે, અર્થાત સંવેદનશીલતા જે છે એ લુપ્ત થતી જાય છે. બીજું અંતર જે છે સ્થળ સ્થળ વચ્ચેનું અંતર ઘટ્યું છે. આજે તમે મોબાઈલના વોટ્સઅપ કે ટેકનોલોજીના માધ્યમને કારણે તમે અહીંયાથી બેઠા બેઠા કેનેડામાં કે અમેરિકામાં કોઈ પણ વ્યક્તિ સાથે વાત કરી શકો છો. એટલે અંતર એક રીતે એ જે છે એ ઘટ્યું છે. આમ જોવા જઈએ તો જે સ્થળનું અંતર વધ્યું છે, પણ તમે ટેકનોલોજીને કારણે નજીક આવો છો, એ રીતે જોતા અંતર જે છે એ ઘટ્યું છે. પણ આજના સમયની કરુણ વાસ્તવિકતા એ છે કે ભૌતિક વિકાસ જે તમે જોવા જાઓ તો ભૌતિક વિકાસ એક રીતે જોવા જઈએ તો એ ગાળાનો એક ચોક્કસનો હાર છે. હાર એટલે શું છે કે ભૌતિક વિકાસને કારણે તમારી સુંદરતા વધી છે. સુંદરતા વધી એટલે વ્યક્તિ વ્યક્તિ વચ્ચેનું જે અંતર જે છે એ ઘટ્યું છે. કયા અર્થમાં? સ્થળના સંદર્ભમાં. પણ આપણે બીજો ગાળાનો, આપણે જે બીજું માનવ જીવનની હાર જોઈએ, અહીંયા હાર શબ્દ બે અર્થમાં છે, બરાબર? યાદ રાખો, હાર શબ્દ બે અર્થમાં છે.
એક હાર એટલે ગળાનો હાર અને બીજો હાર એટલે માનવ જીવનની હાર, જે પરાજયના અર્થમાં છે. માનવ જીવનની હાર કઈ છે? વ્યક્તિ વ્યક્તિ વચ્ચેની સંવેદનશીલતા ઘટી છે, વ્યક્તિ વ્યક્તિ વચ્ચેના સંબંધો જે છે એ ઘટ્યા છે, ઓછા થયા છે. તો આ કાવ્ય પંક્તિમાં કવિ આપણને એક બાબત પર ખાસ ધ્યાન ભાર મૂકે છે કે અંતરથી અંતર વધ્યા, થળ થળ ઘટિયા ભાઈ, દુનિયા બનતી સાંકડી, અરર એ જ નવાઈ. દુનિયા આજે સાંકડી બની ગઈ છે. એમ કહેવાય છે કે વસુધૈવ કુટુંબકમની વાત છે. દુનિયા સાંકડી એટલા માટે બની ગઈ છે કે આપણે ટેકનોલોજીના માધ્યમથી ગમે તેટલા દૂર હોય તો પણ દૂરસંચારના માધ્યમથી આપણે નજીક આવીએ છીએ, પણ આપણી બાજુમાં રહેલા આપણા મા બાપ, આપણા ભાઈ બહેનની સાથે આપણું જે અંતર જે છે, અંતર ઘટતું જાય છે, અર્થાત સંવેદનશીલતા જે છે એ લુપ્ત થયેલી જોવા મળે છે. તો વિદ્યાર્થી મિત્રો, પરીક્ષામાં અર્થ વિસ્તાર પૂછાય તો તમારે ચેક કર્યા વગર, જોડણીની ભૂલ વગર અને ઓછામાં ઓછા ત્રણ પેરેગ્રાફ પાડવાના. કેવી રીતે? તો સૌપ્રથમ જોવા જઈએ તો એનો સામાન્ય અર્થ 4 કે 5 લીટીમાં, 3-4 લીટીમાં, પછી એની સમજૂતી લગભગ 10-15 લીટીમાં, અને ત્યાર પછી આ કાવ્ય પંક્તિમાંથી આપણને કયા પ્રકારનો બોધ કે ઉપદેશ મળે છે એ તમારે લખવાનું હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, આશા રાખું છું કે આ વિડીયોમાંથી આપને પૂરેપૂરો ખ્યાલ આવી ગયો હશે કે આપણે અર્થ વિસ્તાર કેવી રીતે લખાય અને પરીક્ષામાં જો અર્થ વિસ્તાર પૂછાય તો તમારે ચેક કર્યા વગર, જોડણીની ભૂલ વગર તમે આ રીતે લખશો તો તમને પૂરેપૂરા માર્ક્સ પ્રાપ્ત કરી શકશો. વિદ્યાર્થી મિત્રો, ખાસ તમને જણાવી દઉં, અહીંયા આજે મેં લખાણ લખ્યું છે માત્ર તમારી સમજૂતી માટે છે, આવું કશું જ તમારે કરવાનું હોતું નથી. આ તો ફક્ત તમે સમજી શકો, તમને યાદ રહે એટલા માટે જ મેં આ લખાણ લખ્યું છે. તો અહીંયા મારો વિડીયો પૂર્ણ કરું છું. ફરી વખત આપણે નવા ટોપિક સાથે મળીશું, ત્યાં સુધી આપની રજા લઉં એ પહેલા કહી દઉં કે જો તમે મારી યુટ્યુબ ચેનલ પર નવા આવ્યા હો તો મારી યુટ્યુબ ચેનલમાં આપણે ધોરણ 1થી 12 ગુજરાતી વિષયને લગતા અભ્યાસ, સ્વાધ્યાય, વ્યાકરણ, ગદ્યાર્થગ્રહણ, પદ્યાર્થગ્રહણ, અર્થ વિસ્તાર, સંક્ષેપીકરણ, અહેવાલ લેખન, વાદાત્મક ગદ્ય, ભાવાત્મક ગદ્ય, રૂઢિપ્રયોગો, સામાસિક શબ્દો, કાર્યક્રમનું આયોજન કેવી રીતે કરી શકાય તેના વિડીયો, ઇનોવેશન કાર્યક્રમના વિડીયો, સાથે સાથે નાટક, ગરબા, આ બધા જ વિડીયો આપને મારી એકમાત્ર યુટ્યુબ ચેનલમાં મળી રહેશે. તમારે ચેનલને સબસ્ક્રાઈબ કરવાની છે, ત્યારબાદ તમે પ્લેલિસ્ટમાં જઈને જોઈ શકશો. આવજો વિદ્યાર્થી મિત્રો, આવજો.